Soch News, एक नई सोच के साथ।
mandal dasada રોડ ઉપરના વિશ્રામ ગૃહ નજીક ટાટા હેરિયર કારમાં વિદેશી દારૂ અને બિયરનો વિપુલ જથ્થો મળ્યો. ગાડી નંબર જીજે જીરો બે ઈજી પાંચ છ પાંચ સાત, દારૂ અને બિયરની કુલ બોટલ એક હજાર સાતસો ચુમ્માલીસ નંગ, કુલ રૂપિયા બે પોઈન્ટ અઢાર લાખ તેમજ મોબાઈલ ફોન અને કાર મળીને લાખોનો મુદ્દામાલ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય એલસીબીએ કબજે લઈને કાર્યવાહી કરી. અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર આર એન કરમટિયાના માર્ગદર્શન નીચે ટીમ માંડલ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનુપસિંહ સોલંકી તથા હિમાંશુ પરમારને ચોક્કસ બાતમી મળી હતી અને તેના હકીકતના આધારે માંડલ દસાડા રોડ ઉપર સરકારી વિશ્રામ ગૃહ પાસે વોચ ગોઠવેલી હતી. પકડાયેલા આરોપી એક પ્રકાશકુમાર ભેરારામ બિસરોઈ, સુથારો કી ઢાણી, તાલુકો ચિતલવાના, જિલ્લો સાચોર, રાજસ્થાન. બે રાજુરામ ખેરજારામ બેસરોઈ, રહેઠાણ સુથારો કી ઢાણી, તાલુકો ચિતલવાના, જિલ્લો સાચોર, રાજસ્થાન. બંને આરોપીની અટકાયત કરી અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.